Laksh Motivation Gujarati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ હનુમાન જયંતીની કથા. રામ ભક્ત હનુમાન ઘણા નામોથી ઓળખાય છે, જેમ કે મારુતિ નંદન, પવનપુત્ર અને સંકટમોચન વગેરે. તેમને ભગવાન શિવનો અગિયારમો રુદ્ર અવતાર માનવામાં આવે છે અને તેમના જન્મનો ઉલ્લેખ ઘણી પૌરાણિક કથાઓમાં મળે છે. આ વાર્તામાં અમે હનુમાનજીના જન્મ સાથે જોડાયેલી એક એવી જ લોકપ્રિય વાર્તા જણાવી રહ્યા છીએ. હનુમાનજીનો જન્મ ત્રેતાયુગના અંતિમ ચરણમાં મંગળવારે ચૈત્ર પૂર્ણિમાના દિવસે ચિત્ર નક્ષત્ર અને મેષ રાશિના સંયોજનમાં ભારતના આજના હરિયાણા રાજ્યના કૈથલ જિલ્લામાં થયો હતો, જે પહેલા કપિસ્થલ તરીકે ઓળખાતું હતું. હનુમાનજીના જન્મની કથા ખૂબ જ રસપ્રદ છે. તે માતા અંજની અને વાનર રાજા કેસરીના પુત્ર હતા. એવું માનવામાં આવે છે કે તેમનો જન્મ કોઈ સાદો સંયોગ ન હતો, પરંતુ દેવતાઓ, નક્ષત્રો અને તમામ દેવતાઓના આશીર્વાદથી પૃથ્વી પરથી પાપનો નાશ કરવા માટે થયો હતો. માન્યતાઓ અનુસાર માતા અંજનીને વરદાન આપવામાં આવ્યું હતું કે તેમનો પુત્ર શિવનો અંશ બનશે. આ સિવાય એવી પણ માન્યતા છે કે જ્યારે બજરંગબલીનો જન્મ થયો હતો તે જ સમયે રાવણના ઘરે પુત્રનો પણ જન્મ થયો હતો. આ સંયોગ વિશ્વમાં સારા અને અનિષ્ટનું સંતુલન જાળવવા માટે બન્યો હતો. સત્યયુગની વાત છે, જ્યારે માતા અંજની એક જંગલમાં બેસીને પુત્ર પ્રાપ્તિ માટે ભગવાન શિવની પૂજા કરી રહી હતી. તે હાથ જોડીને અને બંધ આંખો સાથે પૂજામાં મગ્ન હતી, જ્યારે તેની સામે મૂકવામાં આવેલા બાઉલમાં એક ફળ પડ્યું. જ્યારે માતા અંજનીએ તે ફળ જોયું તો તેણે તેને પ્રસાદ માની લીધું અને તેનું સેવન કર્યું. વાસ્તવમાં જ્યારે માતા અંજની અયોધ્યામાં ત્યાંથી દૂર જંગલમાં પૂજા કરી રહી હતી, ત્યારે રાજા દશરથ પણ પુત્ર પ્રાપ્તિ માટે શિવયજ્ઞ કરી રહ્યા હતા. આ હવન પછી પંડિતે રાજા દશરથની ત્રણેય રાણીઓને ફળ આપ્યા, જે ખાવાથી તેમને પુત્રની પ્રાપ્તિ થઈ. એક પક્ષીએ આ ફળોનો એક નાનકડો ભાગ ઉપાડ્યો અને તેને લઈ ગયો, જે તેણે માતા અંજનીની સામે મૂક્યો. આ રીતે ભગવાન શિવના આશીર્વાદથી કેસરીનંદન હનુમાનનો જન્મ થયો. તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ Laksh Motivation Gujarati સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો.